22 જાન્યુઆરીએ રામનગરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છે, જેને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ એટલે કે 22મી જાન્યુઆરીને લઈને પ્રશાસને જોરદાર તૈયારીઓ કરી છે. ત્યારે amreli જિલ્લાના ખાંભા મામલતદારને આહિર એકતા મંચના યુવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 22 જાન્યુઆરીએ ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રાજ્યમાં 2 દિવસ માંસ મટનનું વેચાણ ન થવું જોઈએ તેને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આખા બ્રહ્માંડમાં 22 તારીખે જ્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે ત્યારે આનંદ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે અમારી સરકારને બસ એક જ લાગણી બધા હિન્દુ થકી છે કે તે દિવસ 21 અને 22 તારીખે કોઈ હિંસા ન થાય એ હેતુથી 2 દિવસ gujarat સરકાર રાજ્ય gujaratમાં માંસ મટન ન વેચાય એવી એક સરકારને અરજ છે. તે માટે અમે ઓલ gujaratમાં અત્યારે આહિર એકતા મંચ gujarat ટ્રસ્ટ વતી આવેદનપત્ર આપીએ છીએ. ત્યારે અહીં ખાંભા મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને
આજે અમે ખાંભા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા. એ બાબત એવી છે કે આવતી 21, 22 તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર ભગવાન શ્રી રામને મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે અમે ખાંભા તાલુકા વતી, આજુબાજુના ગામ વતી, સમસ્ત હિન્દુ સમાજ વતી અને આહિર એકતા મંચ વતી અમે એક આવેદનપત્ર એવા માટે આપવા છે કે ભાઈ 21, 22 2 દિવસ અમે કોઈ હિંસામાં માનતા નથી, તે હેતુથી હિંસા ન થાય અને આખા આપણે ભારતભરમાં, આખા ભારતમાં ભગવાન શ્રી રામના મૂર્તિ પ્રતિષ્ઠાનો આનંદનો ઉત્સવ છે. તો 2 દિવસ અમારી માંગણી છે સરકાર પાસે કે 2 દિવસ કોઈ હિંસા ન થાય તે માટે આખા gujaratમાં માંસ મટન પ્રતિબંધ અથવા ન વેચે એવી અમારે એક નમ્ર અરજ છે.